નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રશ્નનો ઉકેલ આવતો નથી સોસાયટી વિસ્તારના લોકો ત્રાઇમામ પોકારી ઉઠ્યા ગટરના ગંદા પાણી ઘરના આંગણા સુધી આવી ચૂક્યા છે જેના કારણે રૈશોને દુર્ગંધનો અને ગંદા પાણીમાંથી પસાર થવાની નોબત આવી છે આ સોસાયટીના લોકો ગટરના પાણીની દુર્ઘટનાને કારણે બીમાર પડી ગયા હોવાનું જણાવતા હતા વિસ્તારમાં લોકોને ઘરની બહાર નીકળવામાં પણ તકલીફ પડી રહી છે ગંદા પાણીમાં ચાલવાથી રોગચાળો પણ ફેલાવાની દહેશત છે હાલ ચોમાસાનો સમય છે એક તરફ ગુજરાત સરકાર સ્વચ્છતા અભિયાનની વાતો કરી રહી છે જ્યારે ડબુઈ નગરપાલિકાના પ્રમુખનો આ વિસ્તાર છે દર ચોમાસે ગટરની સમસ્યાનો સામનો સોસાયટીના વિસ્તારના લોકો કરી રહ્યા છે ત્યારે સત્તાધીશો તેનું નિરાકરણ લાવશે કે પછી આવી જ લોલોમ ચાલતી રહેશે શું કોઈ મોટો રોગચાળો આ વિસ્તારમાં ફેલાશે ત્યારે ડબુઈ નગરપાલિકાનું તંત્ર જાગશે અને મહિલાઓને આક્રોશ સાથે જણાવ્યું છે કે નગરપાલિકા ચૂંટણી દરમિયાન ભાજપ વિરોધ સોસાયટી વિસ્તારોમાં બે બેનરો લગાવવામાં આવશે ઓકે નમસ્કાર હું બોલી રહી છું સરિતાનગર સોસાયટી ધર્મિષ્ઠા રાજપૂત અહીંયા ઘણા બધા સમયથી ડ્રેનેજ લાઈન એટલી બધી ઉભરાઈ છે કે ના પૂછો વાત ઘણી બધી રજૂઆતો કરવા છતાં કોઈ સભ્ય કોઈ પ્રમુખ કે કોઈ ચીફ ઓફિસર જોવા અહીંયા આવતા નથી અહીંયા દર ચોમાસે ગટર એટલી બધી ઉભરાઈ છે કે નાના બાળકો સિનિયર સિટીઝનો જવું એટલી બધી મુશ્કેલી પડી રહી છે અને એટલું બધું મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે કે ના પૂછો વાત અત્યારે ગણપતિ બાપાનો તહેવાર આવી રહ્યો છે છતાં સ્વચ્છતા ક્યાંય જોવા મળતી નથી નગરપાલિકામાં ઘણી બધી રજૂઆતો કરવા છતાં મગનું નામ મરી કોઈ બોલવા તૈયાર નથી નિરાકરણ થઈ જશે થઈ જશે કોઈ સભ્ય કોઈ કોર્પોરેટર કે કોઈ પ્રમુખ જોવા આવતા નથી તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો કે ગટર લાઈન એટલી બધી ઉભરાય છે કે ના પૂછો વાત અને દુર્ગંધ ઘણી બધી મારી રહી છે ને ઘૂંટન સમા પાણી આવી જાય છે માનો કે ખાલી બે જ દિવસ કન્ટિન્યુ વરસાદ પડ્યો છે અને એક વીક આખો વરસાદ પડે તો પાણી ઘર સુધી આવવાની સંભાવના છે છતાં પણ કોઈ નિરાકરણ કરવા આવતા નથી વોટ જોઈતા હોય તો બહારના ખખડાવી ખખડાવીને બપોરે ઊંઘમાંથી ઉઠાડીને કે છે વોટ આપો વોટ આપો વોટ આપો પણ અત્યારે જનતાને જે સમસ્યા થઈ રહી છે કોઈ પૂછવા આવતું નથી નથી સભ્ય આવતા નથી પ્રમુખ આવતા કે નથી ચીફ ઓફિસર આવતા તેમની ફરજ છે જનતાને પૂછે કે તમને શું સમસ્યા થઈ રહી છે પણ કોઈ જ અનું નિરાકરણ નથી અત્યારે દુર્ગંધ એટલી મારે છે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે ન કરે નારાયણ સિનિયર સિટીઝન છે સાંજે ચાલવા જાય તો એમની હેલ્થ ને કશું થયું તો એની જવાબદારી લેશે કોણ પ્રશ્ન ત્યાં છે છે તો તો મારી આ પ્રોપર ડબોય જે દર્ભાવતીના નગરીથી જાણીતું છે સરિતા નગર સોસાયટી જૂની સરિતા ફાટક આજે ઘણા બધા સમયથી એટલું બધું ઉભરાય છે કે ના પૂછો વાત કોઈ જ નિરાકરણ નથી વર્ષોથી આ જ તકલીફ ચાલી રહી છે ડર છે અમારા આવી અમને તકલીફ પડે છે અમારા બાથરૂમમાં એમાં પાણી પણ નહીં જતું ચોકરિયાનમય હોય નહીં જતું અત્યારે અમારી બેબી કોલેજમાં આવી છે આટલા ગુઠણ પાણી પાણીમય અમે મોકલીએ છીએ એટલે નાની બેબીને વાન વારો લેવાય નહીં આવતો જે કાયમની આ તકલીફ રહે છે કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ આ જન ત્રણ ચાર વર્ષથી આ રેલવે થઈ છે ત્યાંની તમારી શું વાત તો બસ સાફ કરાવો ચોખ્ખું કરો અત્યારે ગણપતિ બાપા નો તહેવાર આવ્યા છે ફારો મન મન ઉભરાઈ ગયા છે કઈ રીતના દર્શન કરવા જઈએ જગ્યા સરિતા નગર રેલવે બાજુ રેલવે ની બાજુની સોસાયટી